જય શ્રી કૃષ્ણ. ન કાંક્ષે વિજયમ કૃષ્ણ ન ચ રાજ્યમ સુખાનિ ચ હીનો રાજેન ગોવિંદ હિ ભોગે જીવિતેન વા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભૂ મા તે સંગોસ્ત્વ કર્મણિ. જય શ્રી કૃષ્ણ.
યજ્ઞશિષ્ટાશિનઃ સન્તો મુચ્યન્તે સર્વકિલ્બિષૈઃ ભુજ્યન્તે તે ત્વઘં પાપા યે પચન્ત્યાત્મકારણાत्.
જય શ્રી કૃષ્ણ.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ન પ્રહસ્યે પ્રિયં પ્રાપ્ય નો દ્વિજતે પ્રાપ્ય ચાપ્યમ સ્થિરબુદ્ધિરસમૂઢો બ્રહ્મવિદ બ્રહ્મણિ સ્થિત. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જીતાત્મન પ્રશંસાંતસ્ય પરમાત્મા સમાહિત શીતોષ્ણ સુખ દુઃખેષુ તથા માનાપમાનયો. જય શ્રી કૃષ્ણ. મનુષ્યાણાં સહેત્રેષુ કશ્ચિत् ધત્તય શ્રીધયે યતતામપि શ્રદ્ધાના કશ્ચિत् મામે વ્યતિત્વત. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શુક્લ કૃષ્ણે ગતિ હેતે જગત શાશ્વતે મતે એકયા યાત્યનાવૃત્તિમ ન્યયા વર્તન્તે પુનઃ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. મન્મના ભવ મદ્ભક્તો મધ્યાજી માં નમસ્કુરુ મામે વૈશ્યસि યુક્તૈવમ આત્માनं મત્પરાયણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમવચ યતેહં પ્રિયમાણાય વક્ષ્યામિ હિતકામ્યયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મયા પ્રસન્નેન તવાર્જુનેદં રૂપં પરં દર્શિતમાત્મયોગાत् તેજોમયં વિશ્વમનંતમાત્યય યન્મે ત્વદન્યેન ન દ્રષ્ટપૂર્વં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અનપેક્ષ શુચિર્દક્ષ ઉદાસીનો ગतं વ્યતઃ સર્વારંભ પરિત્યાગી યો મદ્ભક્ત સમે પ્રિયઃ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞયોરેવમ અંતરં જ્ઞાનચક્ષુષા ભૂત પ્રકૃતિ મોક્ષં ચ યે વિદુર્યાન્તિ તે પરમ. જય શ્રી કૃષ્ણ.
સર્વયોનિષુ કૌન્તેય મૂર્તય સંભવન્તિ યા તાસાં બ્રહ્મ મહોદ્યોનિરહં બીજપ્રદપિતા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સર્વસ્ય ચાહં હૃદિ સન્નિવિષ્ટો મતસ્મૃતિર્જ્ઞાનમપોહनं ચ વેદૈશ્ચ સર્વૈરહમેવ વેદ્યો વેદાંતકૃદૈદવિદેવ ચાહં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આઢ્યોભિજનવાનસ્મિ કોન્યસ્તિ સદૃશો મયા યક્ષયે દાસ્યામિ મોદિશ્ય ઇત્યજ્ઞાનવિમોહિતા અનેકચિત્તવિભ્રાંતાઃ મોહજાલસમાવૃતા પ્રસક્તાઃ કામભોગેષુ પતન્તિ નરકેષુ ચ. જય શ્રી કૃષ્ણ.
ત્રિવિધ જય શ્રી કૃષ્ણ. ત્રિવિધા ભવતિ શ્રદ્ધા દેહિનાં સા સ્વભાવજા સાત્વકી રાજસી ચૈવ તામસી ચેતિ તાં શૃણુ.
જય શ્રી કૃષ્ણ. સર્વધર્માન પરિત્યજ્ય મામેકં શરણં વ્રજ અહં ત્વા.